નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા અને રાહુલ ગાંધી વિરુદ્ધ ચાર્જશીટ, દેશભરમાં કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન શરૂ. નેશનલ હેરાલ્ડ કેસમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ દ્વારા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. આ ચાર્જશીટમાં મની લોન્ડરિંગના આરોપો છે, જેમાં કોંગ્રેસના અન્ય નેતાઓના નામ પણ સામેલ છે. આ કેસમાં 25 એપ્રિલે રાઉઝ એવન્યુ કોર્ટમાં સુનાવણી નક્કી કરવામાં આવી છે. ઈડીની આ કાર્યવાહી સામે કોંગ્રેસે દેશભરમાં વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. કોંગ્રેસના નેતાઓએ આ ચાર્જશીટને નકલી અને ગેરકાયદેસર ગણાવી છે. કોંગ્રેસના પ્રવક્તાઓએ આ કેસને રાજકીય બદલાની ભાવનાથી પ્રેરિત ગણાવ્યું છે અને તંત્ર પર વિપક્ષને ડરાવવા માટે ઈડી, સીબીઆઈનો ઉપયોગ કરવાનો આક્ષેપ કર્યો છે. કોંગ્રેસે 16 એપ્રિલે રાજ્ય અને જિલ્લા કક્ષાએ વિરોધ પ્રદર્શન યોજવાની જાહેરાત કરી છે. પાર્ટીના નેતાઓએ તમામ કાર્યકરોને આ વિરોધમાં જોડાવા માટે અપીલ કરી છે. આ કેસને લઈને રાજકીય તણાવ વધ્યો છે અને કોંગ્રેસે આ મુદ્દે તંત્રની કાર્યક્ષમતા પર સવાલ ઉઠાવ્યા છે.